Ladies and gentlemen, welcome to Maldhari Live.
पर नाक ना झुकाइए कदे भी, देसियां में कमी देख के, तेरे शहर की सड़क भूल जा, गाम आली।
ફેમિલી, સવારના પોરમાં હું અહીંયા જોઉં છું કે ચકલા શું કરે. પછી ખબર પડી ચકલા કોઈ દી બાજ ન બને. અજગર, what is this? એક સેકન્ડ મિત્રો, ये क्या पड़ा है भाई यहाँ पे? જનાવર જિંદા है या મર મર ગયા? ફેમિલી, તમને દેખાતું નહીં હોય, એ દેખો ભાઈ, ચેક કરો. અજગરનું બચ્ચું છે શું? કુછ સમજ નહીં આ રહી. જીવતું હે, પૂરે દીધું. ઘર ભેગું થાય. હું રહી દીધું ભાઈ લાગે એ તો કાવતરું કર્યું. ચકલા હે ને જીવતું મું ભાઈ. મેં કીધું હુરાઈ દીધું હે, પણ જીવતું હે. હજી હું દૂધ દોવાનો, મેં માંથી એક ક્લિપ ઉતારી, મસ્ત વ્યૂ આવતું હતું, એટલે મેં કીધું તો હું ડાયરેક્ટ વડકા વડકા અજગર કા બચ્ચા દિખ ગયા મેરા. હું है તો કોમેન્ટ કરજો. અજગર કા બચ્ચો હે ને, લગતો તો ऐसा ही કાબર ચિત્ર કોડિયું મું હોય છે. એક ખાડું મારીને ઘર લગન ઊભું નહીં રહ્યું, પણ હે ને હેરાન ન કરે. એની રીતના વયું જાય, આપણે આપણી રીતના હે ને. પાંચ મણ મારે મિત્રો સવારના પોરમાં દૂધ દોવાનું હોય, આબરૂ નથી કાઢતો ફટાફટી. આવડો મોટો છે ને હાંડો લઈને, હાંડો શું ગોરો ગોરો આખો લઈને આવ્યો ઘરે. આ હે ને મારે આખો ભરવાનો હોય અને જીવતું છે, મરેલું નથી મિત્રો. એનું કારણ છે કે ભાઈ હમણાં છે ને બકરા વહુ ગયા ને એટલે ચાર પાંચ લીટર જ થાય છે દૂધને. હા, હજી અહીંયાથી કંઈક નીકળે છે, આમ નોર્યું છે ભાઈ, નોર્યું છે. એક સેકન્ડ મિત્રો, भाग जा यहाँ से, ये बड़ी खतरनाक जगह है। નોર્યું કાના હે ભાઈ એનું ભાઈ, એ મને ખબર પડે એટલી. નોર્યું આ જાય ને એટલે મર્ડર થઈ ગયું તો સમજી લો.
હું શું કહેતો હતો, બકરા વહુ ગઈ ગયા એટલે હે ભાઈ ચાર પાંચ લીટર દૂધ થાય, ચાર જ લીટર, પાંચ નહીં. એમાંથી બે એક લીટર ઘરે રાખીને બે એક લીટર ડેરીએ પધરાવી દે. ખોટે ખોટું ઘરે નથી રાખતા. ચાલો બા, તો આપણે જરાક બે ક્લિપ લઈ લઈને મોઢા કે ફિટિંગ કરવા હાટું. તો ચાલો કન્ટિન્યુ. ઘણા વર્ષ પછી અરજી કર્યું છે કે તમારો ભાઈ ડેરી આવી ગયો.
સારું.
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
હમ
મજા ને બેટી સાહેબ, તમને કેમ છે? ફેટ કેમ આવે?
યસ યસ. છારા છારા બકરી કરતા છારા છારા.
ઠીક ઠીક હાલે હે મિત્ર. તો આજ પાછા છે ને ઘણા સમય પછી ડેરી આવીને બ્લોગ ચાલુ કરી દીધો. કાંઈ પ્રોબ્લેમ નથી ને તમને કોઈને?
પ્રોબ્લેમ તમે સવારમાં આવો ને ઈ ભાઈ.
और ભેગું થાને ભાઈ.
મિત્રો આવડી મોટી પ્રોબ્લેમ છે ને અટાણે જ ખબર પડી કે અમે આવી ને એમાં એમાં રાજી નથી. એમ કયો અમારા લીધે જ હાલે છે આનું, નગર હાલે નહીં.
इसमें ये बकरी का लेंडा है, आप देख सकते हैं। આ આ भी है ને, એટલે બકરી લેંડે નથી પકડાતી.
હોય કઈ
હા, क्या लिख रहा है? ચમત્કાર મનુ બાપા જો, આ મનુ બાપા.
બકરાનું લે મારો ને સાયર દૂધ મિત્ર,
એ જોવાઈ ગયું ધમા.
હવે નાક નાક બાયણા.
એ પાછું દૂધમાં જ નાખી દે.
એ ધમા તોય તોયડું મને કે ભાઈ, મને ખબર જ હતી.
તો ગૂગલ બાબા તમે બધા હે ને મિત્રો જોડાઈ રહેજો, અમારા ગૂગલ બાબા હે
જો આજે તને બતાડું જોઈએ.
મિત્રો. એક પાવરા ધોવા હાટુથી લપ થઈ ગઈ યાર.
લપત થાય ને એમાં તીખસ ગામડી
ઓય
આ બાપુ દરબાર. પેલા આ લીટરિયું કોણ ભરે છે?
લીટરિયા હાટુ લપુ કરે હા ગઢી.
કોણ આ લીટરિયું ભરે છે? તું ગબ્બર આ જતા હે.
તેજ ભઈ રહેતું લે, તેજ ભઈ રહેતું.
ના ના, આમાં તું બ્લોગમાં મૂક વિડિયો, કાલ પિન્ટુ જોવે. મેં નહીં હો પા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સાંજે ડેરી આવે ને દૂધ દીધી ને ફરી કેક મેં નથી.
ના ના, મેં બોલો.
હાલે ને
એ પિન્ટુ, આ ચેક કરવું, આ ગમે એને આ ઘા કરે, આ આ કરે આ કરે, આ નથી.
મિત્રો મેરે સાથ અન્યાય હુઆ હૈ, ચીઠી જોઈ લ્યો ભાઈ.
ટાટા કંપની ઓ હો હો,
ટાટા
કામ ભાગા પાડી દીધા.
કિડની ખરાબ થઈ ગઈ એની.
કેટલા લીટરનો શું ભાવ આવ્યો મિત્રો તમને દેખાડું. પ્રતિ લીટર ઓગણસિત્તેર રૂપિયા. કેટલા? ઓગણ હા ઓગણસિત્તેર ઓગણચાલીસ ઓલા સુડતાલીસ રૂપિયા ભાવ પડ્યો.
ઓગણ હિંતેર સુડતાલી આડત્રી કઈ નિશાળમાં ગયો.
બપોર લગન જ ગયો એટલે જરાક ને આંકડો મિસ થઈ જાય છે. એકસો ને એક રૂપિયાનું જ દૂધ થયું ભાવ ઓલા ગુગા
વધારે થતો એકસો ને એકાવન.
બે ને બોતેર ગ્રામ હતું.
રૂપિયામાં એટલો રૂપિયામાં એટલો તારો હોય ને સો રૂપિયા તારા ઘરના હોય.
ફેમિલી, વાઘ વયું ગયું છે અને હજી છે ને બાકરા ભેગા મેકી દીધા છે થોડાક. કેટલા હતા એમાંથી કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, ચાર જ મોટા છે, બાકી બધા લવારા છે. બે ઘેટા ને બે બાકરા બે જ રહેવા દીધા, બાકી બધાને ભેગા મેકી દીધા. ખોટા ખોટા ભીતે ચડાવવાના, કૂતરાને માર ખોલા ખવડાવવા, કૂતરાને હેરાડા કરવા, એ તો ભેગા જવા દઈએ જેટલા હાલે એટલા. આના હાટું બે ડાયરો આવેડીની કાપી આવવાની અને સેમ લાઈફ તમને તો ખબર જ હશે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, મારી સામે જોઈ શકો છો તમે બે સાવજ, અને વ્લોગ ચાલુ કર્યો ચાર વાગે. બે હાવજ આવતા હતા જંગલમાંથી છૂટી. સિંહાણું દેખાય, હાવજ તો નહીં.
એક તો અમે ભાઈ, એક તો અમે જ છે.
ફેસ રિવીલ કરો ભાઈ, ફટાફટ ફેસ રિવીલ કરો. લાવો એકાદ હું જરાક ટ્રાય કરું. એટલે એક સેકન્ડ, આ સિંહણનું છે ને એટલે મિત્રો મને હે ને પહેરાય તો નહીં હમણાં એને
શીશ બચાવો, શીશ, સોરી, સિંહ બચાવો.
પહેરવું પકડે અને વ્લોગ બનાવો કો ગાલા. મિત્રો, ડાલામાં તો હાવજ લાગુ, સોરી ડાલામાંથી સિંહણ લાગુ. હવે મારી આબરૂ કાઢી. તો તમને કેવી રીતના પકડાયું સાહેબ?
સાહેબ એમ કીધું,
સાહેબે અમને કીધું કે જાઓ તમારા
સિંહ બચાવો, જંગલ બચાવો.
ગુજરાતનો સાવજ કોણ?
કોણ આપણો સિંહ, આપણો સિંહ,
આપણો સિંહ, આપણો સિંહ.
વાહ વાહ,
ગુજરાતનો સાવજ કોણ? આપણો સિંહ, આપણો સિંહ.
પૂરું હે ભાઈ. એની તો નિશાળ તો બરાબર છે, છોકરાઓનું પૂરું છે. તો તમે બધે જોડે રહેજો. આવા હાવજ ભટકતા હોય અમારે અહીંયા નીકળતા હોય આ રસ્તાઓમાં, એટલે મારે એને જરાક જવાબ દેવો પડે. તો ફેમિલી, અડધી રીતે એટલે કે કેટલા વાગ્યા હે?
આઠ
આઠ વાગે વ્લોગ ચાલુ કર્યો મેં.
આઠ ને ત્રણ.
ઓલા દીપડા જોઈને મારે તો એટલે હે ને તાવ આવી ગયો હતો, એટલે મેં વ્લોગ જ ચાલુ નહોતો કર્યો. આઠ વાગે અંધારાનો વ્લોગ ચાલુ કર્યો છે અને બીજા અટાણે આમ હે ને બેકરીને લઈને જવાના હે ને એક ભાઈબંધ આવે છે તેડવા, સ્પેશિયલ રાજકોટથી આવે મિત્રો, ઉદ્યોગપતિ આપણા વિશાલભાઈ શ્રીમાન શ્રી પધાર રહે હે.
ગીતા બીતા.
રક્ષાબંધનનો તહેવાર આવે છે ને એટલે. અને આજ સાંજે આપણો મિત્ર એટલે કે આપણો ભાઈ અને મામાનો છોકરો બે આવવાના છે. રક્ષાબંધન છે ને મિત્રો કાલે, એટલે સ્પેશિયલી ભાઈને રાખડી બાંધવાની હોય ને એટલે પછી આવવું પડે. અને ગાડીની ચાવી ન કાઢો.
ગાડી લઈને આવી, ગાડી લઈને આવી.
હા, એ ગાડી લઈને મામાના છોકરાની બે નીકળી ગયા છે ત્યાંથી. અને આજ બ્લોગમાં બહાર જ બોલી ગયો છે, તો તમને વિડીયોમાં મજા જ આવી છે તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. અને ભાઈ ફેસબુકમાં છે ને આપણે વિડીયો છે ને એક દી મોડો નાખી છીએ ને યુટ્યુબમાં પહેલાં વિડીયો આવે, તો ફેસબુકમાં જેટલા ભાઈ જોતા હોય ને યુટ્યુબમાં જઈને Mayur Bharawad પાંચસો પંચાવન સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. એક દી વિડીયો અગાઉ જોવા જશે અને મજા આવશે ભાઈ આપણે વિડીયો જોવામાં. તો ચાલો કન્ટિન્યુ ગઢવી મિત્રો આપણે વ્લોગમાં ઈદા હા ઘણા વર્ષો પછી, એટલે હે ને જઈ લ્યો.
દ્વારકાધીશ હસ્તી આવી ગઈ હે, તમારા સીની આવી ગઈ એમાં મારા બધા આપડે રગા મામુ બોલે એટલે લોટામાં લીટો. આ ઓલા વાડી વાળા ભાઈ. તો હવે મિત્રો ભાઈને તેડવા આવ્યા, ચાર લઠા થાય મને ખબર હે ને. આ ભાઈ નથી, આ તો આઈને છે, લોકલ માણસ છે આઈને. લોકલ તો લોકલ કેવા ને આઈને આવે બરોબર. તો હાલો ઘૂઘરા ખાશું. હે ઘૂઘરા ખાઈ મજા આવે. અમે તો એક એક પ્લેટ જરાક દાબી. આપણે વિશાલભાઈ સ્પોન્સર હે આજના, કેમ કે રાજકોટ કમાવા ઈ ગયા હતા. આપણે તો અહીંયા ઘરે ગમરા જઈએ ને આપણે એવું થાય નહીં, એટલે આપણે કરી નાખવાનું હોય ડાયરેક્ટ બરોબર. હાલો કઈ વાંધો નહીં, ભલે આવ્યા તઈ નાખી દેજે ને બે બે પ્લેટ અમારા નામના વિશાલ ચારિયાના. મિત્રો અમારે તો આબરૂની દઈ નહીં ભાઈ, એ બધું પૂરું થઈ ગયું. તમે બહુ વહેલા આવ્યા એટલે અમે જરાક બસની રાહ જોતા હતા ને અમે તને તો કઈ ના આવી ગયા, પણ અમારે તને ખાવા ન જાય ને જ્યાં સુધી ઓલા મોટભાઈ આવે નહીં ત્યાં સુધી. અને એ ભાઈ તો કેમડા વહી ગયા કઈ ખબર ન પડી. તમે ખબર પડી ગઈ છે આલીકોટ ગયો હોય જરા. હવે થોડા ખાઈને પોપ પોપ ખાઈને પછી ઘર ભેગી ના થઈ જાય. ચાલો કન્ટિન્યુ. એ પૂરું પૂરું પફ ને બધું અમારા નસીબમાં જ કઈ નથી. આજ ક્યાં ગયો? ઠેલી લઈ લે, હાલો પૂરું થઈ ગયું. ગાંઠિયા ના આવે તો ગાંઠિયા બંધ થઈ ગયા. આજ બધું પૂરું અમારા નસીબમાં જ નથી. બાપા સીતારામે જવું. હાલો મિત્રો બાપા સીતારામે જાય. પૈસા પૈસા જ થાય છે.
બે દી આપી દો તો.
હજી કેટલા ખાવા છે?
હા હા હા,
મારા બ્લોગ ચાલુ. મિત્રો મારી ઇન્સર્ટ જ થાય છે ચારી, ના બોલવાનું બોલે છે. બ્લોગ બનાવો કે ન બનાવો વિચાર કરો ભાઈ. બાકી મિત્રો આ તો જરાક બેહવાની મજા આવે. ટાયર ઓલા ભિખારી નો બેઠા હોય. ક્યાં ગામથી આવ્યા? આ રાજકોટ વાળા છેટા છેટા ભાગે ભાઈ. અમે જરાક પોપ ખાઈને ઘર ભેગા થાય, ઘરે વેરું થઈ ગયું છે અને જરાક મોડું થઈ ગયું મિત્રો. પેલી પોફ ખાઈને ધરાણા ખાઈ અને આજ કાવાસાકીમાં હે ને ચાર લઠ્ઠા જવાના ઘરે, ચાર ચાર બંધ. એક સેકન્ડ લાઈટ કરો મિત્રો, આપણો હાથ જરાક વધારે આવી જાય કે નહીં આમ, એટલે હે ને પ્રકાશ ઓલો પડે. તો ચાર બંદા ભરવાના છે અને ભાઈ ની આવવાના. તમે વિડીયોમાં જોડાઈ રહેજો. આપણો વિડીયો થોડોક લેટ અને મોડો ઓલો સોરી મોટો થવાનો છે વિડીયો, મજા આવે છે તો વિડીયોમાં જોડાઈ રહેજો, આગળ મજા આવશે. ફેમિલી ફાઇનલી ઘરે પૂગી ગયા ને ભાઈ મેહુલભાઈ આવ્યો હોય ને બ્લોગમાં ન લઉં કટાપો હે કોઈ
મોટા મોટો
બધાય કહે આનાથી તને તને ભલે જી લાગતો હોય મેહુલભાઈ, પણ તું અહીંયા જેટલા દી રોકાશ ને એટલા દી હવે બહાર જ બોલાવા. બહાર પૂરું છે.
છોટા પેકેટ બડા ધમાકા.
હમ હજી બે બંદા આવવાના. તમે બધા ધીરજ રાખો, મજા આવશે. તું ઉભરાણો એ એ તું ઉભરાણો મિત્રો, એ તું ઉભરાણો કન્ટેન્ટ મળી ગયો. વાહ મારી યાર વાહ.
ઘંટો લાર્યો.
હા હા, તમારે જેવું નથી. જઈ લ્યો. ઓય ગાડી આવે, બસ જાજો હેત નથી હારો. મિત્રો હરખા હરખા ભેગા થાય ને એટલે હવે બહોર જ બોલવાનો છે. અને કેટલા સમય થયા ભાઈ બધા ભેગા નથી થયા. બધી ગેંગ આજ ભાઈ આમ ખુશી ખુશી ગયો ને સીમા જ નથી આવી. આવી ગયા
અરે કપડા ભરી મૂક્યા, કપડા ગંદા કરી નાખ્યા.
નરગોટા પકડે હે. આ બધા નાનપણના મિત્રો હોય ને ભેગા થાય જ ખાલી.
ઓય મારી મારી મારી.
હજી આપડા બે બંદા આવવાના છે, સબર રખો. ફાઇન
બ્લોગ પૂરો કરીએ આપણે તો.
ફેમિલી ફાઇનલી આપણો ભાઈ અને મામાનો છોકરો પર તમને હું હે પણ એમ ઈ તો કયો.
બંધ કરીને બંધ કરે પછી હવારે
આને બેને વ્લોગમાં નથી આવી કે વ્લોગ નો ઉધાર તો મામા વાળા આવીએ.
તમે બોલતા હશો, બ્લોગ ઉતારવા માંડે. છવ્વીસમી જાન્યુઆરી આવી ગઈ ગાઈસ, તમે કમેન્ટ તો કરો એમાં.
આ મિત્રો આપણે કાલનો એક વિડીયો હતો ને એમાં જરાક ભૂલ હતી આપણી, કેમ કે પંદરમી ઓગસ્ટ હતી અને મેં છવ્વીસમી જાન્યુઆરી. આપણો ભાઈ છે ને લાસ્ટ સુધી વિડીયો જોયો ને તો એ ખબર પડી, કેમ કે વિડીયોમાં લાસ્ટ હું બોલ્યો હતો. તો તમે બધા કન્ટિન્યુ. ફેમિલી વેરું પાણી કરીને થઈ ગયા એકદમ ફ્રેશ ને ભાઈ બધા આવી ગયા વ્લોગમાં. આજ ઘણા સમય પછી ભેગા થયા બધા ને ભાઈ એક ભાઈબંધ નથી આવ્યો કિશન ચિરોડિયા, કેમ કે આજ બકરામાં લહોડાઈ ગયો હતો ને સુઈ ગયો હે. અને બે માસિયાર ની આવે ને બસ હવે આવી રીતના અમે રાતે અહીંયા જાગશે ને બાર અગિયાર વાગ્યા સુધી.
નાની નાની બાકાજી બોલાવશે.
નાના નાની બાકાજી કી વાળા ભાઈ બોલી ગયા છે. મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો નવા આવ્યા હોય તો, અને આપણે મળીએ નવા ટોપિક સાથે. થોડોક વિચાર અલગ હતો પણ કિશન ચિરોડિયાની આવ્યા નહીં એટલે પાછા અમે હે ને કાવતરું કરવા જાય રાતે રખડવા એવું બધું હતું, તો હવે પછી જવાનું થતું નથી. એટલે આ ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને રામે રામ ડાયરા.